બગસરા નગરપાલિકામાં ફરી આવી વિવાદ. પાલિકા પ્રમુખ દ્વારા જનરલ બોર્ડમાં મનમાની થતા સર્જાયો વિવાદ.
ચાર વાગે મિટિંગ ચાલુ થઈ, સાત મિનિટમાં ચાલુ પૂરી કરી દીધી.
માત્ર પાંચથી સાત મિનિટમાં બોર્ડની મિટિંગ પૂરી થતાં સવાલો ઉઠ્યા.
જનરલ બોર્ડની મિટિંગ બગસરા નગરપાલિકામાં મળેલ. ચાર વાગે મિટિંગ મળી, મિટિંગની કાર્યવાહી શરૂ થઈ, સહીઓ લીધી, એમાં પાંચ મિનિટ પૂરી થઈ ગઈ અને બે મિનિટમાં ખાલી બોર્ડને કાર્યવાહી પૂરી કરી પ્રમુખ નીકળી ગયા. જ્યારે અમે વિગતવાર એની પાસે મુદ્દાસર ચર્ચા કરવાનું કીધું તો પ્રમુખે એવું કીધું કે આવી રીતે હાલશે મિટિંગ, અમારે તમારે જે કરવું એ કરી લો. આવો ઉદ્ધતાપૂર્વક જવાબ આપીને હાલની કાર્યવાહી પૂર્ણ કરેલ છે. આ કાયદાની વિરુદ્ધ છે.
શું આજે કઈ રીતે સાધારણ સભાની કે નગરપાલિકામાં શું હતું આજે?
મારું નામ મનીષ શેઠ, બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ સામાન્ય સભા હતી, જ્યારે આજના મુદ્દા બોર્ડમાં ન ચાલતા બોર્ડ માત્ર ને માત્ર બે મિનિટમાં પૂરું કરીને અને એની જાતે હોઈ ગયેલું હોય, કોઈનો મત લીધેલ ના હોય. જ્યારે આ રજૂઆત અમે ચીફ ઓફિસરને કરેલી, પરંતુ ચીફ ઓફિસરે પણ આમનું ધ્યાન દીધેલ નહીં. પહેલાં તો બોર્ડ ત્રણ મહિને એટલે કે નેવું દિવસે બોલાવવાનું હોય, આ બોર્ડ છે છ મહિને બોલાવવાનું છે. જે લોકોના પ્રશ્નો કે વિપક્ષના પ્રશ્નો સાંભળવા તૈયાર નથી, માત્ર ને માત્ર પોતાની મનમાની કરવા માંગે છે.
કેટલા વાગ્યાનું બોર્ડ હતું, કેટલા વાગે પૂરું થયું?
ચાર વાગ્યાનું બોર્ડ હતું અને ચાર ને સાતે બોર્ડ પૂરું કરી દેવામાં આવ્યું છે. જ્યારે બે પાંચ મિનિટ તો તેમાં સહીઓ કરવામાં વહી ગયેલો, બોર્ડ તો માત્ર બે મિનિટ જ ચાલેલ છે.
ચીફ ઓફિસર હાજર હતા?
હા, ચીફ ઓફિસર હાજર હતા. ચીફ ઓફિસરને પણ અમે રજૂઆત કરેલી, પણ તેઓએ પણ કાંઈ ધ્યાન આપેલું નહીં.
કયા કયા મુદ્દાઓને લઈને?
મુદ્દા તો હતા, પરંતુ મુદ્દાની ચર્ચા કરવામાં જ ન આવેલી. માત્ર ને માત્ર મુદ્દાઓ વાંચીને અને કોઈનો મત લેવામાં આવેલ નહીં. અને પ્રમુખે કીધું કે આમ જ બોર્ડ ચાલશે એવું કહી અને નીકળી ગયેલું હોય છે. માટે અમે ઉપર લેવલે રજૂઆત કરશું લેખિતમાં, આના માટે અમે ઉપર રજૂઆત કરવાના છીએ.
કોને રજૂઆત કરશો?
કમિશનરશ્રીને રજૂઆત કરશું અને જ્યાં પણ રજૂઆત કરવાની થાય ત્યાં અમે લેખિતમાં રજૂઆત કરશું.
એટલે આવી રીતે મિટિંગ હાલે જ નહીં ક્યાંય. બે મિનિટમાં
છે પણ આમાં નગરપાલિકા અધ્યક્ષ
એમને હવે આ જેટલા મુદ્દા હતા, બરોબર, હવે મુદ્દામાં અમે કેટલામાં સહમત, અમે કેટલામાં સહમત નથી, તમે હવે કઈ રીતના લખશો?
એ તમારા દૃષ્ટિમાં નહીં, એ તમારા અધિકારમાં આવે છે.
એ તમારા અધિકારમાં આવે છે કે આમાં મતદાન થયું કેટલા સહમતમાં હતા, કેટલા વિરુદ્ધમાં હતા.
મારે ફક્ત ઉપસ્થિત રહેવાનું હોય નગરપાલિકા અધ્યક્ષ.
ના સાહેબ, આપણા પ્રોસિડિંગ તમારે લખવાનું હોય, એ પ્રમુખ ના લખે.
એવું નક્કી નહીં સાહેબ. એમાં સાહેબ તમે એક એ સાહેબ એક આ આખી મિટિંગનું પ્રોસિડિંગ સાહેબ તમારે જ લખવું પડે, એ જ માન્ય રહે.
પ્રોસિડિંગ લખી દઈશ.
અને અમે છે ને બે એડવોકેટ છે, હું પોતે એડવોકેટ છું.
પ્રમુખ લખે એ નો હાલે.
અમે નિયમો જાણતા હોય સાહેબ તો જ અમે બોલતા હોય, નહીતર અમે બોલીએ નહીં.
પ્રોસિડિંગ કરો ને, પણ મારે જનરલ બોર્ડ સમગ્રપણે પૂર્ણ
ના નહીં સાહેબ, જે તમારે તમારે
પણ બોર્ડ
કરવાની ઈચ્છા આવે.
ઉભરે સાહેબ, તમને માનો જે ચર્ચા થાય એ તમારે નોંધ કરવાની હોય છે કે આમ આમ થયું, આમ થયું. એ કે એ બોર્ડની જે કે જે પ્રમુખ અને સભ્યો કે એની જે ચર્ચા થઈ ને એની તમારે નોંધ કરવાની હોય કે આ બોર્ડ અત્યારે જે ચાલુ થયું ચાર વાગ્યા સુધી સભ્યોની સહીઓ લીધી, એમાં પાંચ મિનિટ વહી ગઈ, બોર્ડ દોઢ મિનિટ જ આવ્યું અને કોઈ પણ સભ્યની વિરોધ પક્ષની કે કોઈનો આ એજન્ડામાં વિરોધમાં કે સહમતિમાં માં પૂછવામાં આવેલ નથી. એવું તમારે એવું પ્રોસિડિંગ કરવું
પ્રોસિડિંગ કરી દઈશ.
આઠ મુદ્દા થયા છે. આઠ મુદ્દામાં મેં પેલા હું કીધું કે ભાઈ તમે છે ને એક એક એજન્ડા લ્યો.
પણ એ તો એ મુદ્દાવાળો ને એ તો મારા અંદરમાં આવતું જ
એ મુદ્દાનું ન હોય છે, પણ
મેં મેં
નથી, એ તો
એક એક મુદ્દા વાઇઝ
સહમતિ તો
પ્રમુખનું હોય.
એ જે
લેવી જ કે લેવી
હા,
પ્રોસેસિંગ
જે ચર્ચા થઈ હોય
જનરલ બોર્ડનો ઠરાવ તમે
જે છે,
જનરલ
આ થયો તો એમાં પ્રમુખની જ સહી આવે, એમાં તો મારી
હા પણ એમ
એ પ્રમુખ
તો આવતું.
નહીં, સહી એમ નહીં આવે, પણ પ્રોસિડિંગ ઓફિસર તમે હોય સાહેબ, એ પ્રમુખને ન લખવાનું હોય
જો નહીં નહીં સાહેબ, જો જો અમે આ સાહેબ તમને એક
હા, પણ પ્રોસિડિંગ તો લખી દઈશ ને, એમાં
કે બીજા કોઈને.
સાહેબ
પણ તમે લખી દેશો અમે કેટલામાં સહમત છે, અમે કેટલામાં સહમત નથી,
શું વાંધો?
એટલે એ તમને કેમ
એ તમે કેમ
પણ
ખબર પડે?
ખબર
ત્યાં
કઈ રીતે
પડશે?
ચાર જ નહીં તો હું થોડો પ્રમુખને બેસાડી શકું.
એ કોને
હવે તમે બધા ત્યાં સર્વાનુમતે કે ભાઈ
ના સર્વાનુમતે
અમે ક્યાં સર્વાનુમતે કર્યું?
અમે કઈ સર્વાનુમતે કર્યું જ નથી.
બહુમતીથી બહુમતીથી કે ભાઈ પાસ.
અમે વિરોધ અમે અમે કઈ વિરોધ નથી કર્યો ને સર્વાનુમતે નથી કર્યું ને કે ના નથી પાડી.
પણ બહુ બહુમતી એમાં એમાં ઘણી વાર એવું હોય કે એના સભ્ય એ વિરુદ્ધમાં હોય કે ભાઈ આ મુદ્દામાં અમે સહમત નથી, અને અમુકમાં અને
એમાં તમે કઈ રીતે કહી શકો કે વીસ માંથી વીસે વીસ સહમતમાં છે, વીસે વીસ આંગળી કરી છે?
અને અમુકમાં અમારા સભ્યો એ સહમતમાં હોય.
નથી રેકોર્ડિંગ એનું
અને ગમે ત્યારે બોર્ડ બે ને એનું રેકોર્ડિંગ ફરજિયાત નિયમ પ્રમાણે એનું રેકોર્ડિંગ
રેકોર્ડિંગ તો કરવું જોઈએ ને.
રેકોર્ડિંગ તો આપણે કેમેરા છે એમાં હોય છે
કરવું જોઈએ.
જે હોય હવે એ તો આવશે
જ, આપણે કેમેરા એટલે
કેમેરા હોય તોય છતાં રેકોર્ડિંગ તો
સાહેબ. તમને બીજું
હા, બરાબર છે.
કેમેરા છે તો રેકોર્ડિંગ.
કેમેરા છે, એ
વાંધો નહીં
હવે સાહેબ
બરાબર છે.
સાહેબ,
તમે
હાલો બતાવી દઉં.
એ તો કેમેરા તો છે,
ઈ તો છે, ઈ તો છે, ઈ તો છે.
તો પછી છે ને આવા નાના નાના
સાહેબ
વાંધો નહીં, તો અમે
મુદ્દાઓમાં મગજ ના લે.
સાહેબ બીજું હવે તમને બીજું કહું, અમે આ માનો આની ફરિયાદ કલેક્ટરને કરવાના છે. હવે કલેક્ટર છે ને જ્યારે માનો કે એ તો પછી એને હું ખબર પડશે કે અમને બોલાવે ન બોલાવે જે કાંઈ હોય, એ ફરિયાદ સાંભળશે ત્યારે સાહેબ આપને હાજર રાખશે.
હા,
મિટિંગનું પ્રોસિડિંગ શું થયું એ તમારે જવાબ આપવો પડશે સાહેબ.
અને અમે આનું ઓડિયો વિડીયો બે રેકોર્ડિંગ અરજી કરીને આપ સાહેબ પાસે માંગવાના.
એટલે એમ અમે અમે એવું અમે નથી કહેતા કે અમે એમ થયું છે એ
કેટલા આઠ મુદ્દા હતા ને?
પણ નિયમો નિયમો અનુસાર કરવું પડે.
તમારે હકીકત તમારે કરવાનું.
આ આ પેલી આ
કેમેરા છે જ ને આપણે.
એને એજન્ડા
કેમેરાની વાત નથી, આ પહેલી મીટિંગ એવી ગઈ કે બે મિનિટમાં પૂરી કરીને વયા ગયા એવી.
એવું એ તો હાવ જનરલ છે.
અત્યાર સુધીના આટલા વર્ષથી આટલો ટાઈમ થયો, કોઈ દિવસ આવી મીટિંગ ગઈ નથી.
ભલે અમારે આમાં અમારો
આ લોકોને ચા પીવડાવો.
અમારે અમે એવું એવું નથી કહેતા કે અમારા વિરોધ
એટલા નથી, તમારે લખવું પડે કે ભાઈ સત્યાવીસ સભ્ય હતા કે પચીસ સભ્ય હતા, એમાંથી આટલા સભ્યો સહમત છે ને આટલા સભ્યો સહમત નથી, એવું તો સાહેબ આપે નોંધ લખવાની હોય.
કે પ્રોસિડિંગ તો તમારે કરવું પડે.
અમે જે કાંઈ બોલીએ એમાં કાંઈ હોય તો એ નોંધ તમારે લખવાની હોય છે. એ પ્રમુખને એને કાંઈ ના હોય, એ તો એમનું બોર્ડ ચલાવતા હોય, પણ બોર્ડમાં જે કાંઈ કાર્યવાહી થાય એની નોંધ આપ સાહેબે કરવાની હોય કે ભાઈ દાખલા તરીકે પચીસ સભ્ય છે.
પણ તમે જ ત્યાં હતા, હું પ્રોસેસિંગ કરી શકું એવો માહોલ હતો.
હે, પણ એ રીતે
તમે આ
હવે આ એ હું
તમારે
સભ્ય
સમજી ગયો સાહેબ.
એવું નથી, તમે એક એક મુદ્દો લ્યો,
હે
પણ તમે એટલું તો કહો કે ભાઈ મુદ્દા મુદ્દા હાલો.
એક એક મુદ્દો લ્યો. તમે તમે ખેમશ્રીને ખેમશ્રીને કહી શકો ને કે ભાઈ તમે ખેમશ્રીને કહી શકો ને કે ભાઈ એક એક
હું થોડો પ્રમુખને કહું, તમે વાત કરો, ત્યાં મારી ઉપસ્થિતિની જ હોય.
એમને
મુદ્દો લેવરાય અને હું કહું એમ લખતો જા, જી આ થયું છે એ પ્રમાણે લખતો જાય, એટલું તો કહી શકો કે નહીં સાહેબ? બોર્ડ અમને આપ્યા છે, આની ઉઘરાણી કરી શકે કે નહીં બોર્ડમાં? મારે તો પીવી જોઈએ, ચા વાળો છું, ચાલુ ચાલુ છે, ભણતર છે, પણ આ અત્યારે આજે ગણિત છું ને અત્યારે
હું જોઈ.
એટલે આમાં બીજા કોને કહેવાનું?
ના ના, ચોક્કસ કહેવાનું છે.
એટલે અમે તમારું ધ્યાન દોરવા આવ્યા છે કે આ જો આવી રીતના આમ ને આમ ચાલશે તો પછી તમારું કઈ નહીં રહે અને કઈ બીજું કઈ નહીં થાય. કારણ નિયમ વિરુદ્ધ જાય પેલા તો નિયમ વિરુદ્ધ આ બોર્ડ બોલે ને જ નિયમ વિરુદ્ધ છે, કારણ કે એને ત્રણ મહિનામાં બોલાવી લેવું પડે. એટલે એમાં તમારો કઈ વાંક નથી, વાંક છે એમનો.
મેં તો સાહેબ જો પંચાયત એક્ટમાં ચોખવટ છે, નેવું દિવસ એટલે ત્રણ મહિને ફરજિયાત બોલાવવાની, ચાર મિટિંગ ફરજિયાત છે.
બોર્ડ બોલાવવાનું હોય,
છઠ્ઠો મહિનો હાલે છે.
એ તો છે તે વખતના.
તમે સર્ક્યુલર કર્યો, તમે સર્ક્યુલર કે પેલા મેં ના પાડી.
મિટિંગમાં માંગેલો છે.